નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે એકદમ ફરસાણની દુકાને મળે એવા ગુજરાતી નાયલોન ખમણ બનાવીશું. સચોટ માપ સાથે બનાવીશું તો દરેક વખતે ખમણ જે છે એકદમ પરફેક્ટ જ બનશે. સામગ્રીનું નામ અને માપ જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલું છે. તો ખાસ ખમણ બનાવતા સમયે આ ત્રણ વાતોનું તમે ધ્યાન રાખશો તો ખમણ જે છે તમારા દરેક વખતે બહાર જેવા જ બનશે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ખમણ માટે ખીરું બનાવવા સૌપ્રથમ અહીં મિક્સિંગ બોલમાં અડધા કપ જેટલું પાણી લીધેલું છે. ટોટલ એક કપ પાણી જોશે, બસો એમએલ જેટલું. તો નાયલોન ખમણનું ખીરું રેડી કરતા સમયે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, દહીં કે છાશનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત પાણીનો જ ઉપયોગ કરવાનો હોય છે. તો અત્યારે ફક્ત અડધા કપ જેટલું જ પાણી લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ અથવા તો વધારે ગળપણ ગમે તો આનાથી વધારે પણ તમે ઉમેરી શકો છો. એક ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ અથવા તો ત્રણ ગ્રામ જેટલા લીંબુના ફૂલ ઉમેરેલા છે. આની જગ્યાએ એક ચતુર્થાંશ કપ જેટલા લીંબુનો રસનો ઉપયોગ પણ તમે કરી શકો છો, પણ બહાર જેવો રિઝલ્ટ જોઈએ તો લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવાનો. તો બધાને સરસ આપણે મિક્સ કરી લઈશું. ખાંડને જે છે એ સરસ ઓગાળી દેવાની, લીંબુના ફૂલ પણ સરસ જે છે એ ઓગળી જવા જોઈએ. તો આ ખીરું તમને મિક્સરના વાસણમાં તૈયાર કરવું હોય તો તમે મિક્સરના વાસણમાં પણ તૈયાર કરી શકો છો. એક ટીસ્પૂન જેટલી હિંગ અને નને બરાબર જ હળદર પાવડર ઉમેરવાની છે. વધારે હળદર પાવડર નથી ઉમેરવાની. તમને સ્કીપ કરવું હોય હળદર તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક કપ જેટલું બેસન લેવાનું છે. તો રેડીમેડ પેકેટમાં જે બેસન મળે એ જ બેસન લેવાનું છે. વજનમાં એકસો પચીસ ગ્રામ જેટલું બેસન લીધેલું છે. તો આટલા બેસન માટે એક કપ જેટલું પાણી એટલે કે બસો એમએલ જેટલું પાણી ઇનફ થઈ જાય છે. આનાથી વધારે એકાદ બે ટીસ્પૂન ખપી શકે છે, પણ બધું જ પાણી એકસાથે નહીં ઉમેરી દેવાનું. જરૂરિયાત પ્રમાણે બેથી ત્રણ બેચમાં પાણી ઉમેરવાનું. ઘણીવાર લોટની ક્વોલિટી ઉપર પણ પાણીનું માપ જે છે એ ડિપેન્ડ કરે છે. ખાસ ચાળીને જ ઉમેરવાનું, બેસનને ચાળ્યા વગર નહીં ઉમેરવાનું. ચાળીને ઉમેરવાથી સરસ જાડી પડે છે. તો કરકરો નહીં, એકદમ જે સ્મૂથ બેસન આવે એ સ્મૂથ બેસન જ લેવાનું છે. ગળામાં અટકે નહીં, એકદમ સ્મૂથ ઢોકળા સોફ્ટ બને માટે આપણે અહીં એક ટીસ્પૂન જેટલો સિંગતેલ ઉમેરેલો છે. સિંગતેલની જગ્યાએ તમને બીજું કોઈ જે તેલ ઘરમાં તમે વાપરતા હો એ પણ ઉમેરી શકો છો, પણ કંદોઈ જનરલી જે છે એ સિંગતેલનો જ ઉપયોગ કરતા હોય છે. તો એક ટેબલ સ્પૂન અને સાત એમએલ જેટલું તેલ ઉમેરેલું છે. હવે આપણે અહીં જરૂરિયાત પ્રમાણે બીજું થોડુંક પાણી જે છે એ ઉમેરતા જશું અને સ્મૂથ ગાંઠી વગરનું ખીરું જે છે એ રેડી કરવાનું છે. તો જનરલી આપણે ખમણ ઢોકળા બનાવતા સમયે ત્રણ ખાસ જે છે એ ભૂલ કરતા હોઈએ છીએ. એક તો દહીં અને છાશનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ક્યારે પણ દહીં કે છાશનો ઉપયોગ નહીં કરવાનો.
લીંબુના ફૂલનો ઉપયોગ નથી કરતા, આપણે લીંબુના રસનો ઉપયોગ કરીએ છીએ. લીંબુના રસથી ખટાશ તો આવી જાય છે ઢોકળામાં, પણ સારી એવી જાળી જે છે એ નથી પડતી, જેથી કરીને ઢોકળા જે છે આપણે જ્યારે વઘારીએ છીએ પાણીથી એ પ્રોપર પાણી જે છે એબ્ઝોર્બ નથી કરતા, જેના કારણે ઢોકળા ખાતા સમયે ગળામાં ડૂચો લાગે છે. હવે જે વાસણમાં આપણે ઢોકળાને સ્ટીમ કરવું છે એ વાસણને સરસ તેલની મદદથી ગ્રીસ કરી લઈશું. બજાર જેવો લુક જોતો હોય તો આવું લાંબુ વાસણનો તમે ઉપયોગ કરી શકો છો, અધરવાઇઝ તમે થાળી કે કોઈ પણ ડબ્બામાં પણ ઢોકળાને જે છે એ સ્ટીમ કરી શકો છો. આવું લાંબુ વાસણ હશે તો ઢોકળા જે છે એ દેખાવમાં સરસ લાગશે. તો ખીરું જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીં એક ટીસ્પૂન જેટલી બેકિંગ સોડા ઉમેરીશું. ઈનોનો ઉપયોગ નથી કરવાનો, બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવાનો છે. તો ત્રીજી આ ભૂલ છે, આપણે ઈનોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હંમેશા નાયલોન ખમણ બનાવતા સમયે બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવાનો. સોડા ઉમેરીએ એટલે આ રીતે સરસ મિક્સ કરવાનું અને સોડા ઉમેરવાથી પહેલાં ઢોકળિયું જે છે એ ગરમ કરવા માટે મૂકી દેવાનું. એકદમ ગરમ ઢોકળિયામાં જ આપણે ઢોકળાને જે છે એ સ્ટીમ કરવા માટે મૂકવાના. ઠંડા ઢોકળિયામાં આપણે ઢોકળાની પ્લેટ કે ડબ્બો મૂકીશું તો સોડા જે છે એ ડીએક્ટિવ થઈ જશે અને પ્રોપર ઢોકળા જે છે એ ફૂલશે નહીં. હવે તેલ લગાવેલા વાસણમાં આ ખીરું આપણે ટ્રાન્સફર કરી દઈશું. ઢોકળિયું બહુ જ સરસ ગરમ થઈ ગયું છે. તો આ માપ સાથે તમે જ્યારે પણ ખમણ ઢોકળા બનાવો તો વીસ મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવાનું છે. વીસ મિનિટ પહેલાં ઢોકળા જે છે એ સ્ટીમ નહીં જ થાય. વીસ મિનિટ પહેલાં સ્ટીમરને ખોલવાનું નથી, અધરવાઇઝ ઢોકળા જે છે વચ્ચેથી બેસી જશે. ઢોકળાનું ખીરું જે છે એ બહુ રની નહીં બનાવવાનું, અધરવાઇઝ ઢોકળા ફૂલશે પૂરા પણ ઠંડા થશે એટલે વચ્ચેથી બેસી જશે. તો ચપ્પુ કે ટૂથપીકની મદદથી આપણે ચેક કરી લઈશું. પૂરેપૂરી વીસ મિનિટ લાગી છે આ ઢોકળા સ્ટીમ થતાં. તો તમે જોશો કે આ ઢોકળા ઠંડા થયા પછી પણ વચ્ચેથી જે છે જરા પણ બેસશે નહીં, આવા ને આવા જ ફૂલેલા રહેશે. તો ઢોકળાને જે છે આપણે હળવા એવા રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. ત્યારબાદ સાઈડ પરથી આપણે અલગ કરીને ઢોકળાને જે છે અનમોલ્ડ કરી લઈશું. તો એક, તમે દહીં કે છાશનો ઉપયોગ નહીં કરતા, પાણીનો ઉપયોગ કરજો. બીજું, લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો, લીંબુના ફૂલનો ઉપયોગ કરવાનો છે. ત્રીજું, ઈનોનો ઉપયોગ નથી કરવાનો, આપણે અહીં બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવાનો છે. તો આ ત્રણ વાતનું તમે ધ્યાન રાખશો એટલે તમારા દરેક વખતે નાયલોન ખમણ જે છે એકદમ પરફેક્ટ બનશે. ખાતા સમયે ગળામાં જરા પણ ડૂચો નહીં વળે. હવે કેટલું પાણી ઉમેરવું કે ઢોકળા જે છે એકદમ એકદમ બજારે મળે એવા કંદોઈ જેવા ઢોકળા બને. તો ચલો ઢોકળા માટે વઘાર કરીએ. સૌપ્રથમ અહીં આપણે કડાઈમાં બે ચમચી જેટલું સિંગતેલ લેવાનું છે.
તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી ભરીને રાઈ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન, ઝીણા સુધારેલા લીલા લાંબા મરચાં, એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. બધું સરસ ચટકે ફૂટવા લાગે એટલે આપણે અહીં દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું. દોઢ કપ પાણી ઉમેરવાથી ઢોકળા જે છે એકદમ બજારે મળે આપણે કંદોઈની જગ્યાએ એવા જ બનશે. દોઢ કપથી તમને ઓછું થોડુંક પાણી ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. બે ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. વધારે ગળપણ ગમતું હોય તો તમે એકાદ ચમચી જેટલી ખાંડ વધારે ઉમેરી શકો છો. પાણીના ભાગનું મીઠું ઉમેરવાનું છે, અધરવાઇઝ વઘાર જે છે એ ફીકું લાગશે. વધારે નથી ઉકાળવાનું, ખાંડ ઓગળે એટલે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને આ વઘારના મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. બહુ જ ગરમ ગરમ મિશ્રણ વઘારનું જે છે એ ઢોકળા પર ટ્રાન્સફર નથી કરવાનું. તો મોટા વાસણમાં આ રીતે આપણે છૂટા છૂટા ઢોકળાને મૂકી દેવાના અને ચારે તરફ સરસ આપણે વઘાર જે છે એ રેડી દઈશું. તરત જ સર્વ નહીં કરવાના, ક્યારે પણ નાયલોન ખમણને એકાદ બે કલાક જેવું મૂકી રાખવાનું, જેથી કરીને પાણી જે છે એ સરસ એબ્ઝોર્બ કરી લે. તો અલટ પલટ કરીને આપણે બધે જ તરફ સરસ વઘાર જે છે એ રેડી દેવાનું છે. ઉપરથી ઝીણા સુધારેલા લીલા ધાણા છાંટીશું. કવર કરીને એકાદ બે કલાક માટે મૂકી રાખવાનું છે. તો નાયલોન ખમણ માટેની એકદમ સરળ અને સચોટ રીત જે છે બતાવેલી છે. આ રીતે તમે એકવાર જરૂરથી બનાવી જોજો, એકદમ બારે મળે એવા જ બનશે. જ્યાં સુધી તમે નહીં કહો ત્યાં સુધી ખબર જ નહીં પડે કે આટલા ટેસ્ટી ખમણ જે છે એ તમે ઘરે બનાવ્યા છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.